જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો જો અમારે યુવરાજભાઈ દુકાને જાય, દુકાને જાય ને તો અમે
તો આજે મારી સાસુમાનો શ્રાદ્ધ છે, તો કરણના પપ્પા શ્રાદ્ધ નાખે છે અહીંયા. તો કરણના પપ્પા વહેલા ઉઠ્યા હતા, વહેલા ઉઠીને નાહી લીધું હતું અને મેં ખીર બનાવી નાખી હતી, કારણ કે પછી કરણના પપ્પાને કામે જવાનું હોય, કરણને સ્કૂલે જવાનું હોય, તો એને 7 વાગે તો ત્યાં કામે પહોંચવાનું હોય, એટલે વહેલું નીકળવાનું હોય. તો અત્યારે 6:30 વાગે છે, તો વહેલું આપણે શ્રાદ્ધ નાખી દઈએ અને પછી વયા જશે કામે. અને કરણભાઈને સ્કૂલનો થોડોક લેસન બાકી રહી ગયો હતો, તો એ લેસન કરે છે ભાઈ અમારો. અને પછી તો કરણના પપ્પા અને યુવરાજને કરણને બધાએ નાસ્તો કરી લીધો અને પછી મેં ટિફિન પેક કરી દીધો. પછી બાપ દીકરો બે વયા ગયા. કરણ ગયો સ્કૂલે અને એના પપ્પા ગયા કામે. પછી મેં બધું જ ઘરનું સરસ કામ પતાવી દીધું, કામ બધું થઈ ગયું છે અને યુવરાજને નવરાવી દીધું છે. અને અત્યારે યુવરાજ અમારો મોબાઈલ જોવે છે. અને અત્યારે વાગે છે સવારના 8:30 અને બધું જ કામ થઈ ગયું છે. હવે મસ્ત મજાનું ને બકાલું લેવા જવાનું છે, તો હવે હું ને યુવરાજ અમે બે જાશું બકાલું લેવા. તો અમે બકાલું પણ લઈ આવ્યા અને સાથે સાથે નાસ્તો પણ લઈ આવ્યા. તો હવે અમે મા દીકરો બે નાસ્તો કરશું. અને અમારે યુવરાજભાઈ છે ને રમે છે અહીંયા રમકડાથી અને નાસ્તો કરે છે ને એવું કામ કરે છે.
એમ કહે છે કે મને વાં ગયા હતા ત્યાંથી મોટેડી આપી. શું આપ્યું તને? મોટેડી, મોટેલી આપી, મોટેલી. તો એ હવે મોટેડીથી રમીશ ને તું કે તોડી નાખીશ? તો ફ્રેન્ડ એવો વાયડો છે ને બધા રમકડા તોડી નાખે. તો અમે દુકાને ગયા હતા ને અત્યારે બકાલું લેવા, તો ત્યાંથી મોટેડી આપી છે. તો ક્યારનો ખુશ થાય છે કે મોટેડી આપી, મોટેડી એમ કહે છે. તો ફ્રેન્ડ છે ને કરણભાઈ અમારા ગયા છે સ્કૂલે, કરણ નિશાળે વહી ગયો છે ને અત્યારે એને છે ને પરીક્ષાને તો હજી વાર છે, પણ ટેસ્ટ ચાલુ છે સ્કૂલમાં. તો આજે છે શનિવાર, પણ એ મોડો છૂટશે, નકર તો શનિવારે એ 11 વાગે છૂટી જાય સ્કૂલેથી, પણ અત્યારે ટેસ્ટ ચાલુ છે ને એટલે 12:40 છૂટશે. તો એના પપ્પા અહીંયા આવશે મૂકવા. તો આજે એના પપ્પાને શનિવાર છે એટલે ઉપવાસ છે, એટલે એ ઉપવાસ છે એટલે પછી નકર તો એ દરરોજ ટિફિન લઈ જાય, પણ આજે ઉપવાસને કારણે એ ટિફિન નથી લઈ ગયા કે બપોરે હું આવીશ કાંઈ કે ફરાળ માટે બનાવી નાખજે. તો છે ને બટેકા બાફવા મૂકી દીધા છે ને બપોરે એના માટે, એને બીજું કાંઈ ભાવે જ નહીં, તો બટેકા ભાવે, તો પછી બટેકા બનાવી દઈશ વઘારેલા સૂકી ભાજી, તો એ બપોરે ખાઈ લેશે ને કરણને મૂકી જશે બપોરે. અને સવારનું બધું જ મારે ઘરનું મસ્ત કામ થઈ ગયું છે. અને અત્યારે તો 10 જ વાગે છે, પણ વહેલું થઈ જાય એટલા માટે હું બકાલું લઈ આવી અને એના માટે બટેકા બાફવા મૂકી દીધા. ને હવે મારા માટે ને કરણ માટે ને જોઈએ હવે શું બનાવું છું. તું પાડીશ?
તો ફ્રેન્ડ, એવો વાયડો થઈ ગયો છે ને, અત્યારે વિડીયો બનાવતી હોઉં ને તો એ આવે અહીંયા વિડીયોમાં. એને છે ને વિડીયોમાં આવવાનો બહુ શોખ છે. અને પાછો શું કરે ખબર છે? હું વિડીયો બનાવું ને તો એ વિડીયો જોઈએ, પોતે જોવે, પછી શું કહે કે મમ્મી દેખાય છે, કે મોબાઈલમાં કરણ દેખાય છે, યુવરાજ દેખાય છે એમ કે. શું કરે છે તું? પડીશ, તું પડીશ. શું ખાય છે? તો ફ્રેન્ડ, એ છે ને ઘરનું કાંઈ એટલે કાંઈ ખાતો નથી, ઘરનું બનાવેલું કાંઈ ન ખાય. અને દુકાનેથી બીજું કાંઈ નહીં, આવા ફરફરિયા લઈ દઈએ ને તો એ ફરફરિયા જ ખાય. એ ફફડિયા જ અહીંયા ખાય, ફફડિયા ફફડિયા જ ખાય ને તું? હે, તું ફરફરિયા ખાય છે ને? તો એ થોડા ઘણા ફરફરિયા ખાઈ લે તો એનું પેટ ભરાઈ જાય કા. તો જો તમને બતાવું તો અત્યારે એ રમે છે ને ખાય છે ને એવું કરે છે. આટલા બધા તો નહીં ખાય, હું ખાઈ જઈશ, થોડાક ખાશે. તો ભાઈ અમારો રમે છે અહીંયા અને કરણને બહુ મિસ કરે. કરણ હોય ને તો બે ભાઈ રમતા હોય. અને રમકડા તો એને અહીંયા પડ્યા જ હોય. જો જ્યાં રમતો હોય ને બેઠો હોય ત્યાં રમકડા હોય. તો ફ્રેન્ડ, કાલથી છે ને અમારે નવરાત્રિ તો 22 તારીખથી ચાલુ થાય છે. આજે છે 20 તારીખ, તો 22 તારીખે ચાલુ થાય છે. પણ અમારે કાલથી નોરતો થપાઈ જશે, એટલે કાલે જેવો દ્વારકાધીશનો હુકમ તો કાલે અમારે જવાનું છે દ્વારકા, ગોમતી નદી છે ત્યાં નાવા જવું છે, પછી નોરતો થાપવાનું છે. તો અત્યારે છે ને મારે મંદિર સાફ કરવાનું છે. આમ તો સાફ કર્યું હતું થોડા દિવસ પહેલાં જ, ગણેશ ચતુર્થી હતી ત્યારે જ સાફ કર્યું હતું, પણ પાછું સાફ કરવું છે મંદિર. તો મંદિરની સરખી સફાઈ મસ્ત કરી નાખું આજે, એ કામ મારે કરવાનું છે. તો પહેલાં મેં કીધું જમવાનું બનાવી લઉં, પછી નિરાંતે યુવરાજ સૂઈ જાય ને પછી કરું, નકર આ કંઈ કરવા ન દે. તો આજે છે ને સવારમાં જ મેં નાહી લીધું હતું, કારણ કે આજે શ્રાદ્ધ હતો મારી સાસુમાનો. તો શ્રાદ્ધ માટે અમારે ખીર બનાવવાની હતી, ખીર જ તો ખીર બનાવવાની હતી, એટલે મેં કીધું પહેલાં નાહી લઉં સવારમાં. તો સવારમાં નાહી લીધું હતું. પછી કરણના પપ્પાએ નાહી અને કાગવાસ નાખી દીધું હતું. તો દર વખતે તો આપણે છોકરાઓને જમાડીએ છીએ, પણ આ વખતે એવું કંઈ નથી કર્યું, તો બસ એમ જ. જો ફ્રેન્ડ, ખાશે નહીં ને એનાથી વધારે તો આ ઢોરી નાખશે. તો જો ઢોરી નાખ. આ શું કર્યું યુવરાજ? એ ભાઈ, આ તે શું કર્યું? તો અહીંયા બેઠો તો પલંગ ઉપર, ત્યાંથી ડીશ લઈને નીચે ગયો છે અને આ બધું ઢોરી નાખ્યું. જો આ શું કર્યું તે? હવે જોશે નહીં, એને ખબર છે કે ખીજાશે મને. તો જો ડીશ તો તારી ખાલી થઈ ગઈ, બધું ઢોરી નાખ્યું. હવે ખાશે પણ નહીં, હવે રમશે. જો આ નવો રમકડો આવે ને એટલે એક દી તો એવો રમે, પછી બીજે દી તોડી નાખે. આટલી વારમાં તોડીએ નાખ્યું છે જો એક રમકડું. એ તારી મોટેડી તૂટી ગઈ યુવરાજ, તોડી નાખી.
મોટેડી કાં તોડી નાખી તે? આ જોતા ફર ફર બધા ઢોરી નાખ્યા. શું કર્યું? આ તૂટી ગઈ. હવે એ મને આપે છે કે તૂટી ગઈ.
અને પછી તો કેટલી વાર બેઠા તોય હજી 10, 10:15 જેવું થાય છે, કારણ કે કામ તો ઘરનું 8:30 વાગે થઈ ગયું હતું. તો હવે થોડીક વાર સૂઈ જાય, બીજું હું નીંદર આવે તો. મને તો નીંદર આવશે નહીં, હું તો મોબાઈલ જોઈશ. અમારે યુવરાજ સૂઈ જાય થોડીક વાર. તો ઘરનું કામ બધું ફ્રેન્ડ, સવારમાં વહેલા મારે 5 વાગે ઉઠવાનું હોય એટલે વહેલું થઈ જાય કામ 8, 8:30 વાગે, એટલે પછી અમારે નવરું બેસવાનું હોય. અને પછી તો 11:30 જેવું થયું એટલે કરણના પપ્પા માટે બટેકા બનાવી નાખ્યા, કારણ કે આજે એનો શનિવાર છે એટલે ઉપવાસ માટે. અને પછી મારા માટે ને કરણ માટે બનાવ્યું છે વઘારેલો રોટલો. અને અહીંયા યુવરાજભાઈ અમારો છાશ બનાવે છે.
ખાવાનું તો બની ગયું છે, પણ છાશ બનાવવાની બાકી છે, તો ચાલો બનાવી લઉં. અને આ ભાઈ જો, એ આ શું કરે છે? શું કરે છે? તો છાશ બનાવી લઉં. કરણના પપ્પા આવશે હમણાં, તો આજે તો એને ઉપવાસ છે એટલે ખાલી બટેકા ખાશે. કા યુવરાજ, તારા પપ્પા શું ખાશે? બટેકા? તો એના પપ્પા બીકીટા ખાશે યુવરાજ એમ કે છે, અને છાશ પીશે. અને મારા માટે ને કરણ માટે ભૂસો બનાવ્યો છે. તું ખાઈશ? હે, વઘારેલો રોટલો બનાવ્યો છે, તું ખાઈશ? તું ખાઈશ? વઘારેલો રોટલો ખાઈશ ઈ કે મને. એમ ના કરાય, લાગી.
તો જો ફ્રેન્ડ, કરણના પપ્પા બપોરે આવી ગયા છે અને કરણભાઈ પણ આવી ગયા છે સ્કૂલેથી. અને યુવરાજ અમારો રોવે છે. જો એ બે ભાઈ આવે એટલે જરાક વાર તો એવા ફંદ કરે ને, તો યુવરાજ રોવે છે અમારો અને કરણના પપ્પા છે ને એ એને મનાવે છે. અને હવે ખાવા બેસી જાશું ને ભાઈ અમારો છે ને મોબાઈલ એના આગળથી કરણે ઝટકી લીધો એટલે રોવે છે.
તમારે શું છે આજે? શનિવાર? શનિવાર.
તો કરણના પપ્પા અને કરણને જમવા બેસી ગયા છે, તો ચાલો ફટાફટ હું અહીંયા જમી લઉં. તો અમે બધાએ જમી લઈએ. અને જમીને પછી કરણના પપ્પા છે ને જામફળ લઈ આવ્યા હતા, કારણ કે આ જામફળ છે વાડીના. તો કરણના પપ્પાના ફ્રેન્ડ છે, તો એને વાડી છે, તો ત્યાં ઘણા બધા જામફળ છે. તો કેટલી વાર લઈ આવ્યા, 4થી 5 વાર લઈ આવ્યા છે એ પણ ઘણા બધા જામફળ. તો હાલો બધાય જામફળ ખાવા. અને વાડીના જામફળ છે એટલે એની કાંઈક વાત જ અલગ હોય, એટલા મીઠા છે. અને પછી તો કરણના પપ્પા જાય છે કામે અને હવે અમે સૂઈ જાશું અને 4 વાગે ઉઠવાનું છે. 4 વાગે ઉઠીને ચા પાણી નાસ્તો ને એવું કરશું અને પછી નવરા બેસશું ફરિયામાં અને પછી છે ને રાતના જમવાનું બનાવશું. તો આજનો વિડીયો આટલો જ. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો.